નમસ્કાર મિત્રો, જેપી નોલેજ ગુરુમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ટેટ વન ધોરણ એકથી પાંચ માટેનો સિલેબસ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો આ ટેટ વન પરીક્ષાની અંદર કુલ પાંચ વિભાગો હશે અને તેની અંદર એકસો પચાસ પ્રશ્નો હશે અને એકસો પચાસ ગુણ હશે. તો આ સિલેબસ છે એ આપણે સુધારેલ જોગવાઈ છે એ જ જોઈશું. તો વિભાગ એકની અંદર બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર જે ત્રીસ ગુણ હશે અને તેના પ્રશ્નો હશે ત્રીસ. તો એની અંદર એ બાળ વિકાસ જે પંદર ગુણનો પૂછાશે, જેના માટે પંદર પ્રશ્નો હશે. તો બાળ વિકાસમાં કયા કયા મુદ્દાઓ હશે તેની વાત કરીએ તો વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ, બાળ વિકાસના લક્ષણો અને સિદ્ધાંતો, વિકાસને અસર કરતા પરિબળો, વારસો અને વાતાવરણ, સામાજિકતાનો વિકાસ અને તેને અસર કરતા પરિબળો, સામાજિકરણ પ્રક્રિયાઓ, સામાજિક જગત અને બાળક, વાલી, શિક્ષક, સહપાઠી, એરિક્સન, મોન્ટેસરી, ફ્રોબેલ, કોહલબર્ગ સિદ્ધાંત અને શૈક્ષણિક ફલિતાર્થ, બાળકેન્દ્રી અને પ્રગતિશીલ શિક્ષણની સંકલ્પના, બુદ્ધિની સંકલ્પના અંગેનો સમીક્ષાત્મક દ્રષ્ટિકોણ, બહુઆયામી બુદ્ધિ, બાળકોમાં વિકાસ, ભાષા અને વિચાર, લિંગ, જાતિ, સામાજિક બંધારણ, લિંગભેદ, જાતિગત લિંગ ભૂમિકાઓ, શિક્ષણના સંદર્ભમાં જાતીયતાની અસર, અધ્યેતામાં વ્યક્તિગત ભિન્નતા, ભાષા, જાતિ, લિંગ, સમુદાય, ધર્મ વગેરે આધારિત ભિન્નતાઓની સમજ, અધ્યયનનું મૂલ્યાંકન અને અધ્યયન માટેના મૂલ્યાંકન વચ્ચેનો તફાવત, શાળાકીય મૂલ્યાંકન, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, દ્રષ્ટિકોણ અને પ્રયાસો, વર્ગખંડમાં અધ્યેતાઓની વર્ગખંડ તત્પરતા, અધ્યયન અને વિવેચનાત્મક ચિંતનના વિકાસ અને અધ્યેતાની અધ્યયન સિદ્ધિના મૂલ્યાંકન માટે યોગ્ય પ્રશ્નોની રચના.
જેની અંદર બી વિભાગમાં પૂછાશે સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગે સમજ, જે પાંચ ગુણ હશે અને ફક્ત પાંચ પ્રશ્નો હશે. જેની અંદર વિવિધ પરિવેશ ધરાવતા અધ્યેતાઓને સમાવવા, જેમાં આર્થિક સામાજિક રીતે પછાત વંચિત બાળકોનું સમાવેશન, અધ્યયન અક્ષમતા લર્નિંગ ડિસેબિલિટી ધરાવતા બાળકો, વિવિધ દિવ્યાંગતા ધરાવતા બાળકો. એની અંદર સી વિભાગની અંદર પૂછાશે અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર, જે દસ ગુણ હશે અને દસ પ્રશ્નો હશે. જેની અંદર બાળકો કેવી રીતે વિચારે છે અને શીખે છે, શાળાકીય પ્રદર્શનમાં તેઓ કેમ અને કેવી રીતે નિષ્ફળ જાય છે તેના કારણો, અધ્યયન અધ્યાપનની પાયાની પ્રક્રિયાઓ, બાળકોની અધ્યયન વ્યૂહ રચનાઓ, સામાજિક પ્રવૃત્તિ તરીકે અધ્યયન, અધ્યયનનો સામાજિક પરિપ્રેક્ષ્ય, બાળક સમસ્યા ઉકેલનાર અને વૈજ્ઞાનિક શોધક તરીકે, બાળકોમાં અધ્યયન માટેની વૈકલ્પિક સંકલ્પના, અધ્યયન પ્રક્રિયામાં બાળકોથી થતી ભૂલોની મહત્ત્વના સોપાન તરીકે સમજ, જ્ઞાન, બોધ, લોજિયન અને સંવેગો ઇમોશન, પ્રેરણા અને અધ્યયન, અધ્યયનને અસર કરતા વ્યક્તિગત અને પર્યાવરણીય પરિબળો. તો આટલું છે એ વિભાગ એકની અંદર પ્રશ્નો પૂછાશે. હવે વિભાગ બે જોઈએ, જેની અંદર ગુજરાતી ભાષા આવશે, એ ત્રીસ ગુણ હશે અને એના ત્રીસ પ્રશ્નો હશે. તો ચાલો, તો ગુજરાતી ભાષાની અંદર કયા મુદ્દા પૂછાશે? તો એ તો ભાષા અર્થગ્રહણ, જેની અંદર લેંગ્વેજ કોમ્પ્રિહેન્શન પંદર ગુણ હશે અને પંદર પ્રશ્નો હશે. જેની અંદર ભાષાના પેપરમાં દરેક વિષયના વિષય વસ્તુમાં ભાષા સજ્જતા, સંભાષણ અને વિદ્યાર્થી સાથેના વર્ગ વ્યવહાર તેમજ આંતરક્રિયાને લગતી સજ્જતાનું મૂલ્યાંકન કરતા તેમજ ભાષાના મૂળભૂત તત્વો, પ્રત્યાયન અને સાર અર્થગ્રહણની ક્ષમતાનું મૂલ્યાંકન કરતા પ્રશ્નો.
અપરિચિત પાઠો વાંચવા, બે પાઠ, એક ગદ્ય અથવા નાટક હોઈ શકે અને એક કાવ્ય હશે. પ્રશ્નો સમજૂતી, અનુમાન, વ્યાકરણ અને વાક કુશળતા. ગદ્યખંડ સાહિત્યિક, વૈજ્ઞાનિક, વર્ણનાત્મક અથવા વિવેચનાત્મક હોઈ શકે. શ્રવણ અને કથન ભાષા શિક્ષણમાં મહત્ત્વ. આ કસોટીમાં ધોરણ એકથી પાંચના ગુજરાતી ભાષા વિષયના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો હશે, પરંતુ તેનું કઠિનતા મૂલ્ય અને સંબંધ માધ્યમિક શિક્ષણ ધોરણ દસ સુધીનો રહેશે. ગુજરાતી ભાષાની અંદર બી વિભાગ જોઈએ તો ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ, જેની અંદર પંદર ગુણ હશે અને પંદર પ્રશ્નો હશે. તો તેની અંદર જોઈએ કે મુદ્દાઓ કયા હશે, તો અધ્યયન અને ભાષા, ભાષા સંપ્રાપ્તિ, ભાષા શિક્ષણના સિદ્ધાંતો, ભાષા શીખવામાં વ્યાકરણની ભૂમિકા અંગેની સમીક્ષાત્મક દ્રષ્ટિ, વિચારોને મૌખિક અને લખાણ સ્વરૂપે વ્યક્ત કરવા, વર્ગખંડમાં ભાષા શીખવાના પડકારો, ભાષાકીય મુશ્કેલીઓ, ભૂલો અને વિકારો, ભાષા કૌશલ્યો, ભાષા અર્થગ્રહણ અને પ્રાવીણ્યનું મૂલ્યાંકન, શ્રવણ, કથન, વાંચન, લેખન. અધ્યયન અધ્યાપન સામગ્રી, જેની અંદર પાઠ્યપુસ્તક, મલ્ટીમીડિયા સામગ્રી, વર્ગખંડના બહુભાષી સ્ત્રોતો, ઉપચારાત્મક શિક્ષણ. હવે જોઈશું વિભાગ ત્રણ અંગ્રેજી ભાષા, જેની અંદર ત્રીસ ગુણના ત્રીસ પ્રશ્નો પૂછાશે. જેમાં એ વિભાગની અંદર ભાષા અર્થગ્રહણ, જેની અંદર પંદર ગુણ હશે અને પંદર પ્રશ્નો હશે. ભાષાના પેપરમાં દરેક વિષયના વિષય વસ્તુમાં ભાષા સજ્જતા, સંભાષણ અને વિદ્યાર્થી સાથેના વર્ગ વ્યવહાર તેમજ આંતરક્રિયાને લગતી સજ્જતાનું મૂલ્યાંકન કરતા તેમજ ભાષાના મૂળભૂત તત્વો, પ્રત્યાયન અને સાર અર્થગ્રહણની ક્ષમતાનું મૂલ્યાંકન કરતા પ્રશ્નો.
અપરિચિત પાઠો વાંચવા. બે પાઠ હોય છે, જેની અંદર એક ગદ્ય અથવા નાટક અને એક કાવ્ય હશે. પ્રશ્નો સમજૂતી, અનુમાન, વ્યાકરણ અને વાક કુશળતા. ગદ્યખંડ સાહિત્યિક, વૈજ્ઞાનિક, વર્ણનાત્મક અથવા વિવેચનાત્મક હોઈ શકે. શ્રવણ અને કથન ભાષા શિક્ષણમાં મહત્ત્વ. આ કસોટીમાં ધોરણ એકથી પાંચના અંગ્રેજી ભાષા વિષયના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો, પરંતુ તેનું કઠિનતા મૂલ્ય અને સંબંધ માધ્યમિક શિક્ષણ ધોરણ દસ સુધીનો રહેશે. જેની અંદર બી વિભાગમાં ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ, જે પંદર ગુણ હશે અને પંદર પ્રશ્નો હશે, જેમાં અધ્યયન અને ભાષા, ભાષા સંપ્રાપ્તિ, ભાષા શિક્ષણના સિદ્ધાંતો, ભાષા શીખવામાં વ્યાકરણની ભૂમિકા અંગેની સમીક્ષાત્મક દ્રષ્ટિ, વિચારોને મૌખિક અને લખાણ સ્વરૂપે વ્યક્ત કરવા, વર્ગખંડમાં ભાષા શીખવવાના પડકારો, ભાષાકીય મુશ્કેલીઓ, ભૂલો અને વિકારો, ભાષા કૌશલ્યો, ભાષા અર્થગ્રહણ અને પ્રાવીણ્યનું મૂલ્યાંકન, શ્રવણ, કથન, વાંચન અને લેખન, અધ્યયન અધ્યાપન સામગ્રી, પાઠ્યપુસ્તક, મલ્ટીમીડિયા સામગ્રી, વર્ગખંડના બહુભાષી સ્ત્રોતો, ઉપચારાત્મક શિક્ષણ. વિભાગ ચાર જોઈએ ગણિત, જેની અંદર ત્રીસ ગુણ હશે અને ત્રીસ પ્રશ્નો હશે, જેમાં પણ એ વિભાગની અંદર જોઈએ તો વિષય વસ્તુ પંદર ગુણ અને પંદર પ્રશ્નો હશે. તો ગણિત વિષયમાં સંકલ્પના સ્પષ્ટીકરણની બાબતો અને સમસ્યા ઉકેલ સંબંધિત ક્ષમતા આધારિત પ્રશ્નો. આ કસોટીમાં ધોરણ એકથી પાંચના ગણિત વિષયના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો, પરંતુ તેનું કઠિનતા મૂલ્ય અને સંબંધ માધ્યમિક શિક્ષણ ધોરણ દસ સુધીનો રહેશે. એની અંદર બી વિભાગની અંદર પદ્ધતિશાસ્ત્ર પંદર ગુણ, પંદર પ્રશ્નો. ગણિતનું સ્વરૂપ, તર્કશક્તિ, બાળકોની વિચારવાની તથા તર્ક કરવાની તરાહ, અર્થ અને શીખવા માટે અપનાવાતી વ્યૂહરચનાઓ.
અભ્યાસક્રમમાં ગણિતનું સ્થાન, ગણિત શિક્ષણની પદ્ધતિઓ, પ્રયુક્તિઓ, વર્ગખંડમાં પ્રત્યાયનમાં ભાષાની ભૂમિકા, ઔપચારિક અને અનૌપચારિક મૂલ્યાંકન, ગણિત અધ્યાપન સમસ્યાઓ, ગણિતમાં થતી ભૂલો અને તેના નિવારણના ઉપાયો. વિભાગ પાંચ જોઈએ, જેની અંદર પર્યાવરણ, સામાન્ય જ્ઞાન, શિક્ષણના વર્તમાન પ્રવાહો, જે ત્રીસ ગુણ હશે અને ત્રીસ પ્રશ્નો હશે. એની અંદર આપણે એ જોઈએ પર્યાવરણ વિષય અને પદ્ધતિશાસ્ત્ર, જેના વીસ ગુણ હશે અને વીસ પ્રશ્નો હશે. જેમાં ધોરણ એકથી પાંચના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો, જેનું કઠિનતા મૂલ્ય માધ્યમિક શિક્ષણ ધોરણ દસ સુધીનો રહેશે. એમાં એક વિષયવસ્તુ દસ ગુણ, જેના દસ પ્રશ્નો હશે, જેમાં પર્યાવરણ વિષયનો ધોરણ એકથી પાંચના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો. બે, પદ્ધતિશાસ્ત્ર, જેમાં દસ ગુણ હશે અને દસ પ્રશ્નો હશે, જેમાં પર્યાવરણની સંકલ્પના અને વ્યાપ, પર્યાવરણ મહત્ત્વ, પર્યાવરણ અને પર્યાવરણ શિક્ષણ વચ્ચેનો સંબંધ, અધ્યયનના સિદ્ધાંતો, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન સાથેનો વ્યાપ અને સંબંધ, સંકલ્પનાઓ રજૂ કરવાની પદ્ધતિઓ, પ્રવૃત્તિઓ, પ્રયોગો, પ્રાયોગિક કાર્ય, ચર્ચા, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, શિક્ષણ સામગ્રી, અધ્યાપનની સમસ્યાઓ. એમાં બી વિભાગમાં છે સામાન્ય જ્ઞાન, reasoning ability, logical ability, teaching aptitude, data interpretation જેવી બાબતો આધારિત પ્રશ્નો, જેના પાંચ ગુણ હશે અને પાંચ પ્રશ્નો હશે. સી, શિક્ષણના વર્તમાન પ્રવાહ, જેના પાંચ ગુણ અને પાંચ પ્રશ્નો હશે. તો આ હતો ધોરણ એકથી પાંચ ટેટ વનનો સિલેબસ. તો ચાલો નવા વીડિયો સાથે ફરી મળીશું. આભાર.